ગુજરાતમાં આખરે ચોમાસું જામ્યું છે. રવિવારથી વરસાદે જમાવટ કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના છાસઠમી વધારે તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ જૂનાગઢના મેંદરડામાં ત્રણ દશાંશ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. તો ભાવનગરના પાલીતાણા અને ગારિયાધારમાં તો રાજકોટના ગોંડલમાં વીજળી પડવાના કિસ્સા નોંધાયા છે. ગારિયાધારમાં વીજળી પડતાં પાકા મકાનનું ધાબું ચિરાઈ ગયું છે. રાજકોટના ધોરાજીમાં ભારે વરસાદને પગલે પાણીના વોકળામાં ડૂબી જતાં યુવકનું મોત નીપજ્યું છે. ખેતરે મજૂરી કરીને પરત આવતો યુવક વોકળાના પાણીમાં તણાતાં મોતને ભેટ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી ત્રણ કલાકને લઈ નાવકાસ્ટ જાહેર કર્યું છે. આજે વડોદરા, ભરૂચ અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. ત્રણેય જિલ્લાઓમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. અમરેલી, રાજકોટ, ભાવનગર, જામનગર, દ્વારકા, જૂનાગઢ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, તાપી, નર્મદા, સુરતમાં હળવાથી મધ્યમ થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગર સહિત અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી છે.